સુરતમાં તાપી સફાઈ અભિયાન માટે સામાજિક સંસ્થાનું અનોખું આયોજન. હિન્દુ દેવી દેવતાની ખંડિત મૂર્તિ તેમજ ફોટાઓ અને પૂજા સામગ્રી લોકો નદીમાં પધરાવતા હોય છે. નદીમાં પધરાવવાથી તાપી નદી થઈ રહી છે દૂષિત. કરુણા સેવક ગૌ સેવા ટ્રસ્ટ દ્વારા નદી કિનારે પેટીઓ મુકાઈ હતી. પેટીમાં લોકોને ખંડિત મૂર્તિ, ફોટા તેમજ પૂજા સામગ્રી મૂકી જવા વિનંતી કરાઈ હતી. આજે પેટી ભરાઈ હતા. શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે મૂર્તિને સમાધિ અપાઈ, જ્યારે ફોટાને અગ્નિ સંસ્કાર કરાયા. કરુણા સેવક ગૌસેવા ટ્રસ્ટ છેલ્લા 13 વર્ષથી કરે છે કામ. તાપી સફાઈ અભિયાનમાં પણ ટ્રસ્ટનો સિંહ ફાળો. બાઇટ રમેશભાઈ રૂદાણી, પ્રમુખ, કરુણા સેવક ગૌસેવા ટ્રસ્ટ. બાઇટ સુભાષભાઈ અકબરી, સભ્ય, TV 18 news, Surat.
જય ગૌ માતા. મારું નામ સુભાષભાઈ અકબરી છે. અમે કરુણા સેવક ગૌ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ સાથે સંકળાયેલા છીએ. છેલ્લા 12 વર્ષથી અમારી સંસ્થા ગૌ સેવાનું કાર્ય કરે છે અને ગયા મહિનાથી અમે એક નવું અભિયાન ચાલુ કર્યું છે કે સુરતમાં તાપી કિનારે જે ખંડિત મૂર્તિઓ, માતાજી કે ભગવાનના ફોટા વગેરે જે પધરાવવામાં આવે છે અને અવ્યવસ્થિત રીતે પધરાવવામાં આવે છે, તે ખંડિત મૂર્તિ અને ફોટાને બ્રાહ્મણો દ્વારા વૈદિક વિધિથી આ બધી જ ધાર્મિક સામગ્રીનું અમે નિરાકરણ, વિસર્જન કરવાના છીએ. અને આ વિસર્જનમાં જે ખંડિત મૂર્તિ અને જેનો અગ્નિ સંસ્કાર ન થાય એવી બધી જ વસ્તુઓનો ખાટીઓ લગાડી અને સમાધિ આપવામાં આવશે અને જેનું અગ્નિ સંસ્કાર થશે તેને ગાયના છાણાથી અને ગાયના ઘીથી એ ધાર્મિક સામગ્રીનો અગ્નિ સંસ્કાર કરવામાં આવશે. અને આ તમે પાછળ પેટી જોઈ રહ્યા છો, તેમાં દરેક જનતાને વિનંતી છે કે તમે અહીંયા આવો અને તમારી ધાર્મિક સામગ્રી, મૂર્તિ, ફોટા અને પુસ્તકો આમાં પધરાવો, જેને અમે ભરાઈ જશે એટલે વૈદિક વિધિથી નિકાલ કરશું. જય ગૌ માતા, જય ગોપાલ.